એડિશનલ સિટી એન્જિનિયર વોટર સપ્લાય કેપી દેથેરિયા આજે આજે એક બેમ માં જે સપાટી છે એ 28.60 જેટલી છે અને ઇનફ્લો છે એ 570 ક્યુએસક નો છે જો આજ રીતે ફ્લો જળવાઈ રહીએ તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને ઓગણત્રીસ ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો આ રીતે જળવાઈ દઈએ તો સાંજ સુધીમાં થાય એ રીતની ગણતરી છે નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપણે જંગલેશ્વર જુનારવાડાની વિસ્તારો આવતા હોય છે નદી કાંઠેના જે વિસ્તારો હોય છે એની ત્યાં એલર્ટ કરવા માટે અલગત અધિકારી શ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે તેમજ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે અત્યારે અમે સાઈટ ઉપર હતા મારા સ્ટાફ ડેપિટ એન્જિનિયાન અને આસ્ટ્રીયર અત્યારે હાલમાં નંદાણી સાહેબ એ પણ સાઇટ વિઝિટ લઈ અને નીકળ્યા છે તેઓએ સ્થળ સ્થિતિનો ધ્યાન ધ્યાનમાં લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં શું એલર્ટ કરવાનો છે એની તે સૂચનાઓ આપી છે ઇનફ્લો જો પાંચસો સિત્તેર ક્યુસઠની આસપાસ જળવાઈ રહ્યો તો સાંજ સુધીમાં વોકર થવાની શક્યતા છે પણ ઇનફ્લો ઘટે તો પછી એટલું ડિલે થાય